તો મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છીએ કોળી સંત શ્રી બાવા બાપ તરીકે ઓળખાય છે તે સંતની, તે ઉપરદળ ધામ તરીકે ઓળખાય છે. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના નળકાંઠા વિસ્તારના ઉપરદળ ગામે હિન્દવા પીર એવા કોળી પીરનું ધામ આવેલ છે. રોજાસરાના ગામના તળપદા કોળી પરિવારના નાના ભાઈ કોળીનો જન્મ થયો હતો. સાત ભાઈઓમાંથી સૌથી નાના એવા નાના ભાઈ નાનપણથી જ સંતોની સેવા કરતા હતા. સંત સમાગમ કરતા કરતા નાના ભાઈએ સાધુની જમાત મળી. માનવ ધર્મનું કર્મ કરવા નાના ભાઈ સાધુની જમાત સાથે ચાલતા થયા. સમયની સાથે ચાલતા જતા ઢળતી ઉંમરે નાના બાવા તેમની જમાત સાથે ઉપરદળ ગામે પધાર્યા. ઉપરદળ ગામે જ પોતાની અંતિમ કર્મભૂમિ બનાવી. ગુરુ આજ્ઞા અને પરમ તત્વ આદેશથી નાના બાવાએ પોતાની સમાધિ માટે પગથી જમીન માપી. આ માપેલ જમીનમાં એક પીલુડાના ઝાડ નીચે નાના બાવા અને તેમના સાથીને જમાતના સંતોએ આસો સુદ દસમના દિવસે જીવતા સમાધિ લઈ પોતાના આત્માને અનંતકાળ સુધી અમર બનાવ્યો. આજે પણ નાના બાવા બાપની જીવતી સમાધિના દર્શન કરી શકાય છે. હાલની હકીકત જોઈએ તો આસો સુદ દસમ એટલે દશેરાની રાત્રિએ ઉપરદળ ધામમાં માનવ મહેરામણ ઘોડાપુર આવે છે. દશેરાની રાત્રિએ દર વર્ષે નાના બાવાના ધામમાં ધ્વજારોહણ કાર્યક્રમ યોજાય છે. ભજન મંડળીની રમઝટ સાથે ઢોલ નગારા વગાડતા વગાડતા ભાવિક ભક્તો નાના બાવાની પલ્લી ભરે છે. પલ્લીમાં ખીચડીનો પ્રસાદ કરવામાં આવે છે. નાસિક નાસ્તિક અને મહાનુભાવો નકારાત્મક વિચારોને હકારાત્મક ભાવથી જવાબ આપતી આજની સત્ય હકીકત નાના બાવાની બેડીઓ પહેરવાની માનતા છે. બેડીઓ પહેરવાની માનતાથી પરંપરા મુજબ જેણે બાવા બાધા માનતા રાખી હોય તેઓ ભાઈ બહેનો ગામની પંચાલ શેરીમાં ભેગા કરવામાં આવે છે. ગામના પંચાલ લોખંડના વાળા વાળમાંથી ગોળ બેડીઓ બનાવે છે અને આ બેડીઓ ભક્તોના પગમાં પહેરવામાં આવે છે. આ બેડીઓ પહેરેલા ભક્તો પંચાલ શેરી નાના બાવાની સમાધિ સુધી ચાલતા લઈ જવામાં આવે છે. ભક્તની શક્તિ ભક્તોની શક્તિ ભક્તોના પગની બેડીઓ આપોઆપ તૂટી જાય છે અને તેની માનતા પૂરી થાય છે. વહેમ, વળગાડ કે અંધશ્રદ્ધાની આ કોઈ વાત નથી, પણ શ્રદ્ધાની શક્તિ આજે પણ નજરે જોઈ શક જોયેલી હકીકત છે. જે પણ ભાવિક ભક્તોના આ વાતની સચ્ચાઈ કરવા માંગતા હોય તો તેઓએ દર વર્ષે આસો સુદ દશમના દશેરાની રાત્રિએ કોળીધામ એવા ઉપરદળ ધામની મુલાકાત જરૂર કરવી. આખી રાતના આ મેળામાં કોઈ જાતનો કોઈ સ્ટોલ કે મનોરંજનના અખાડા ક્યાંય જોવા મળતા નથી. આખા ઉપરદળ પર ધામમાં ચોખા ઘીથી ખીચડાનો પ્રસાદ અને ઠંડા પાણીની મફત માનવ સેવા જ હોય છે. માનવ સેવાનું કર્મ કરનાર શ્રી નાના બા બાપનો આજે પણ જય જયકાર થઈ રહ્યો છે.